મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ત્રીસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ કચ્છના અંજારની અંદર સવા ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. આ ચાર કલાકની અંદર ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય ભાવનગર જિલ્લાની અંદર પણ મિત્રો દોઢ ઇંચ વરસાદ પડવાના અહેવાલ છે. તો ગુજરાતની અંદર હજુ પણ વરસાદને લઈને જે આગાહી હતી તે મિત્રો આજનો દિવસ છે, એટલે કે આજે છેલ્લો દિવસ છે. આજના દિવસે મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તેની પણ જાહેરાત કરી દીધી છે. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ મિત્રો સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા છે અને ખાસ કરીને જ્યાં જ્યાં વિસ્તારો અમુક ગામની મુલાકાત મુલાકાત પણ લીધી છે અને જ્યાં જ્યાં ખેડૂતોને પાકની અંદર જે નુકસાનો થઈ છે તેના મિત્રો સર્વે કરવાની કામગીરીની અંદર ઝડપથી થાય તેની પણ મિત્રો ખાસ કરીને તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે કૃષિમંત્રી સાથે કૌશિક વેકરિયા પણ જોડાણા છે. તમામ લોકો ઝડપથી મિત્રો લગભગ સિત્તેર ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ ખાસ કરીને રાહત પેકેટની સરકાર દ્વારા મિત્રો સત્તાવાર રીતે મિત્રો જાહેરાત કરી શકે છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. સાથે સાથે આગામી પંદર દિવસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સાયક્લોન બન્યો છે, જે અહીં તમે જોઈ શકો છો. આ સાયક્લોનને લઈને મિત્રો ખાસ કરીને વિવિધ છે કે શું ગુજરાતને આ સાયક્લોન અસર પડશે, શું આને હિસાબે ગરમી બફારો વધશે કે ભેજ આવશે, કે અંબાલાલ પટેલે પણ મિત્રો બંગાળની ખાડીમાં વરસાદને લઈને આગાહી કરી છે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે મિત્રો સાયક્લોનને લઈને જ વાત કરીએ. ખાસ કરીને બંગાળની ખાડીમાં જે Vavazodu છે એ મિત્રો એકદમ હળવું છે, ડિપ્રેશન છે અને જેને લઈને તેને લઈને ગુજરાત તરફ મિત્રો કોઈ ખતરો નથી. આવી રીતે મિત્રો તે આગળ વધશે. આ સિવાય તમે જોઈ શકો છો કે દક્ષિણ ચીન તરફથી ભેજ આવી રહ્યો છે, જે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર આવશે. પરંતુ આ ભેજને કારણે આપણે જોવા જઈશું કે ગુજરાતને કેટલો ખતરો છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને સાયક્લોન છે ગુજરાત ઉપર એ વિખાઈ ગયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હિમાલય તરફ આવી રહ્યા છે. તો ખાસ કરીને જોવા જઈએ તો કોઈ સાયક્લોન છે એ જોવા મળતા નથી, પરંતુ તમને વાત કરી તેવી રીતે મિત્રો દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન છે જોવા મળી રહ્યા છે તેને લઈને અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે પવનો છે સતત મિત્રો આ વિસ્તારમાં આવી રહ્યા છે. તો આગામી સમયની અંદર અંબાલાલ પટેલે જેમ વાત કરી તેમ કે હજુ પણ એક બંગાળની ખાડીની અંદર સાયક્લોન છે જોવા મળી શકે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતની અંદર વરસાદને લઈને આજના તારીખે વિન્ડી એપ્લિકેશન પ્રમાણે ક્યાં ક્યાં આગાહી છે.
તો આપણે વહેલી સવારે જોયું તેમ મિત્રો ફરી એક વખત આજના દિવસે પણ મિત્રો જુદા જુદા વિસ્તારોની અંદર ભેજ, ઝાકળ, માઘ જોવા મળી શકે છે. જોકે મિત્રો આ વરસાદને લઈને છે, તેને લઈને મિત્રો અહીં તમે જોઈ શકો ઉત્તર ગુજરાત છે, અમદાવાદની આસપાસના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત છે, તો વહેલી સવારે થોડુંક ઝાકળનો પ્રશ્ન રહી શકે છે. બપોર પછી મિત્રો આ ઝાકળ, લોકલ ભેજ, ભારે બફારો, ગરમીને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. મિત્રો આપણે ગઈકાલે આગાહી કરી હતી તેમ કચ્છની અંદર તો આજના દિવસે અહીં તમે જોઈ શકો છો રાજસ્થાન અને મધ્યપ્રદેશની જે બોર્ડર એરિયાના જિલ્લે જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર પણ ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી છે, રાજકોટ છે, આ વિસ્તારોની અંદર તેમજ ભાવનગર, બોટાદના વિસ્તારો છે, તો આ વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળશે, કારણ કે લોકલ ભેજને કારણે હજુ પણ વાવાઝોડાનો ભેજ છે જોવા મળી રહ્યો છે. તેને લઈને જ આગાહી છે. પાંચ તારીખે તમે જોઈ શકો છો હજુ પણ ભેજ છે, તો આ ભેજને હિસાબે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. અને છ તારીખથી મિત્રો પવનો છે એ ઉત્તરના જોવા મળી રહ્યા છે. અહીં તમે જોઈએ જ્યાં સુધી દરિયાના પવનો આવતા ત્યાં સુધી ભેજ જોઈ શકો છો. ગઈકાલે કચ્છના અંજારની અંદર ત્રણ પોઈન્ટ ઓગણીસ અને ભાવનગરના ઘોઘાની અંદર દોઢ ઇંચ, તો આવી રીતે કુલ ત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. ભારતીય હવામાન વિભાગ હિમાલયની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ઠંડીનું પ્રમાણ હવે મિત્રો વધશે જો ઉત્તરના પવનો શરૂ થઈ જશે તો. અને અહીંયા બાજુ જોઈ શકો છો બંગાળની ખાડી છે એ એક્ટિવ રહેશે, જ્યારે ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ આપેલું છે, વરસાદને લઈને કોઈ આગાહી નથી. પાંચ તારીખે લોકલ ભેજને કારણે અહીંયા તમે જોઈ શકો ગુજરાતમાં ગ્રીન, પણ મહારાષ્ટ્રની અંદર વરસાદને લઈને તો નીચલા લેવલે મિત્રો વરસાદ ચાલુ રહેશે, જેની અસર દક્ષિણ ગુજરાતની અંદર ડાંગની અંદર જોવા મળી શકે છે. બાકી ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને આગાહી નથી. આ સિવાય આઠ તારીખે પણ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. ગઈકાલે પણ જોવા જઈએ તો સમગ્ર ભારતની અંદર વરસાદનું પ્રમાણ છે એ ખૂબ જ ઘટી ગયું છે. આ જે એરિયો છે એ એરિયાની અંદર જ પડ્યો છે. ગુજરાત હવામાન વિભાગે આજે ચાર તારીખે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી કરેલી છે તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ પણ મિત્રો આપણે લઈ શકાય. આ સિવાય દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સુરત, ભરૂચ, આણંદની અંદર ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. એ પણ મિત્રો ક્યાંક એકાદો પણ તો આપણે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને ખેડા જિલ્લાનો પણ એડ કરી શકાય, કારણ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર એરિયાની અંદર વરસાદની આગાહી છે, તો એ પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો કે નીચલા લેવલે થોડોક ભેજ છે તો તમિલનાડુની અંદર વરસાદ રહેશે અને એક સાયક્લોન મિત્રો બની રહ્યો છે, તો તેની હિસાબે પૂર્વના રાજ્યોની અંદર વરસાદ રહી શકે. હવે વાત કરીએ કે ખાસ કરીને ખેતીની સહાય બાબતે ભૂપેન્દ્ર પટેલે શું કહે તો જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીદરા ગામની મુલાકાત લઈ અને અણધાર્યા કમોસમી વરસાદને લીધે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાનની જાણકારી મેળવી હતી. ગ્રામજનો અને ખેડૂતો સાથે વાતચીત કરી અને સમગ્ર પરિસ્થિતિનો તાગ પણ ભૂપેન્દ્ર પટેલે મેળવ્યો. તો આ સિવાય કમોસમી વરસાદને કારણે જે ખેલા જિલ્લામાં ખેડૂતોના પાકનું નુકસાન થયું છે. ત્યારે ભૂપેન્દ્ર પટેલ બીજા પણ એક ગામની મુલાકાત લીધી હતી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ કડવાસણ ગામની મુલાકાત લઈ અને સ્થિતિની જાણકારી મેળવી હતી અને વિગતો મેળવી અને વાતચીત પણ કરી હતી. અને આપત્તિની આ ક્ષણે સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતો પાસ સામે ઊભી છે. અંદાજ મુજબ બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામોમાં ખેતીના પાકોમાં નુકસાન જોવા મળ્યું છે, જે પૈકી સિત્તેર ટકા જેટલી અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. બાકી રહેલા વિસ્તારોમાં સર્વેની કામગીરી ઝડપથી પૂરી કરવા તંત્ર અવિરત કાર્ય કરી રહ્યું છે. એટલે કે ખાસ કરીને ભૂપેન્દ્ર પટેલે રૂબરૂ મુલાકાત લીધી અને જ્યાં જ્યાં પણ મિત્રો નુકસાન છે તેનો સર્વે કરી અને ટૂંક સમયમાં જ મિત્રો તેની જાહેરાત, એટલે કે કયા કયા ગામનો સમાવેશ થયો છે તેની જાહેરાત કરી અને તેનો ફોર્મ ભરાવાનું શરૂ થઈ જાય. મિત્રો, હજુ પણ એના માટે એકાદ બે દિવસની રાહ જોવી પડશે, કારણ કે સર્વે મિત્રો ચાલી રહ્યો છે અને વરસાદનો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે. તો જરૂરથી મિત્રો ચોક્કસથી સારામાં સારો ખેડૂત લક્ષી ખેડૂતોના હિતમાં નિર્ણય આવી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.